ચાલો, આજે એક એવી વાત કરીએ જે ફક્ત કોઈ ગામની કહાણી નથી, પણ કદાચ આપણા બધાના સમાજની, આપણા ઘરની હકીકત છે. આ એક એવી સફર છે જે આપણને બધાને અંદરથી હલાવી દેશે અને વિચારવા પર મજબૂર કરશે. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ચાલો શરૂઆત કરીએ અલ્લાહના નામથી, જે ખૂબ જ કૃપાળુ અને દયાળુ છે. અને હા, આ વાત પર ખાસ ધ્યાન આપજો. આ કોઈ કાલ્પનિક કથા નથી, આ આપણા સમાજનું જ પ્રતિબિંબ છે. જેમ જેમ આપણે આ વાતમાં આગળ વધીશું, તેમ તેમ આપણને સમજાશે કે આ વાર્તા આપણા જીવન સાથે કેટલી ઊંડાણથી જોડાયેલી છે. તો ચાલો આપણે સફર શરૂ કરીએ એક એવા સમયની જેને ખરેખર બરકતનો સમય કહી શકાય. એક એવો યુગ જ્યારે લોકોના જીવનમાં સાચી શ્રદ્ધા અને અદ્ભુત શાંતિ હતી. એ સમય કેવો હતો ખબર છે? મસ્જિદો છે ને, એ હંમેશા નમાઝીઓથી ભરેલી રહેતી. લોકો પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નતને, એટલે કે એમની જીવનશૈલીને ગર્વથી અપનાવતા હતા. કોઈ કોઈની પીઠ પાછળ વાતો નહોતું કરતું, કોઈ Ghibat નહોતી. વ્યાપારમાં જુઓ તો એકદમ ઈમાનદારી. અને આ બધાનું પરિણામ શું હતું? કમાણીમાં બરકત. બરકત એટલે શું? એટલે કે ભલે પૈસા ઓછા હોય, પણ એમાં સંતોષ હતો, શાંતિ હતી. એટલે જ તો બીમારીઓ ઓછી હતી અને લોકોના દિલોમાં સુકૂન વધારે હતું. પણ પછી ધીરે ધીરે બધું બદલાવા લાગ્યું. આ બરકતભર્યો સમય કેવી રીતે હાથમાંથી સરકી ગયો અને એના પરિણામો કેવા આવ્યા, ચાલો હવે એ જોઈએ. આ વાર્તાનો સૌથી મહત્વનો વળાંક છે. અહીંયા જુઓ, કેટલો મોટો ફરક આવી ગયો. જ્યાં પહેલાં નમાઝમાં દિલ લાગતું હતું, ત્યાં હવે આળસ દેખાવા લાગી. જે સુન્નત એક સમયે ગૌરવની વાત હતી, એ હવે લોકોને જૂનવાણી લાગવા માંડી. વેપારમાં ઈમાનદારીની જગ્યાએ છેતરપિંડી આવી ગઈ. અને સૌથી મોટી ચિંતાની વાત તો એ હતી કે જે હરામ હતું, જે ખોટું હતું, એને લોકો મજબૂરીનું નામ આપવા લાગ્યા.
અને આ એક વાક્ય છે ને, એણે બધું બગાડી નાખ્યું. અરે, આજના જમાનામાં તો આ બધું ચાલે. બસ, આ વિચારે ધીમે ધીમે સમાજને અંદરથી કોરી ખાધો. લોકોએ પોતાના ખોટા કામોને સાચા ઠેરવવા માટે આ બહાનું બનાવ્યું અને ધીરે ધીરે દિલમાંથી અલ્લાહનો ડર જતો રહ્યો.
હવે જ્યારે દીનથી દૂરી વધી તો એના પરિણામો પણ સામે આવવા લાગ્યા. બીમારીઓ એટલી સામાન્ય થઈ ગઈ કે ઘર ઘરમાં યુવાનો અને વૃદ્ધો બધા એનાથી પરેશાન હતા. લોકો કમાતા તો ઘણું હતા, પણ પૈસા ક્યાં જતા રહેતા એ જ ખબર નહોતી પડતી. બરકત જ નહોતી. સંપત્તિ હતી, પણ મનની શાંતિ ગાયબ હતી. ઘરોમાં નાની નાની વાતોમાં ઝઘડા થવા લાગ્યા અને દિલોમાં એક અજીબ પ્રકારની બેચેની રહેવા લાગી.
પણ આ બધા અંધકાર વચ્ચે એક આશાનું કિરણ પણ હતું. એક સમજદાર વડીલે બહુ સરસ વાત કહી. એમણે કહ્યું, આ જે બધું થઈ રહ્યું છે ને, એ અલ્લાહની સજા નથી, આ તો એની એક પ્રેમભરી ચેતવણી છે. એ ઈચ્છે છે કે મારો બંદો ભૂલ સુધારીને પાછો મારી તરફ આવી જાય. આ વાક્યમાં કેટલી મોટી આશા છુપાયેલી છે. તો સવાલ એ છે કે પાછા ફરવાનો રસ્તો કયો છે? આ આખી વાતનો સાર હવે અહીંયા છે. આપણે ફરીથી એ શાંતિ અને બરકત કેવી રીતે પાછી લાવી શકીએ? ચાલો એ રસ્તા વિશે વાત કરીએ. ચાલો આપણે બધા આપણી જાતને પૂછીએ, શું આપણે ખરેખર Ghibat કરવાનું છોડ્યું છે? શું આપણે કોઈની પીઠ પાછળ વાતો નથી કરતા? કારણ કે જ્યાં સુધી આ આદત નહીં જાય ત્યાં સુધી દિલોમાં એકતા અને પ્રેમ ક્યારે નહીં આવે. બીજો અને કદાચ સૌથી અઘરો સવાલ, આપણી કમાણી વિશે. શું આપણને સો ટકા ખાતરી છે કે આપણી રોજીરોટી એકદમ હલાલ છે? કારણ કે યાદ રાખજો, હરામ કમાણી ભલે ગમે તેટલી હોય, એ ક્યારેય ઘરમાં શાંતિ કે બરકત લાવી શકતી નથી. અને છેલ્લે એક બહુ જ મહત્વનો સવાલ, આપણા આદર્શ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એમની સુન્નત, એમની શીખવેલી જીવન પદ્ધતિ એ આપણા જીવનમાં કેટલી છે? કારણ કે દુનિયા અને આખિરતની સફળતાનો સાચો રસ્તો તો એમના જ રસ્તા પર ચાલીને મળશે. હવે આ બધા સવાલો સાંભળીને કોઈએ નિરાશ થવાની જરૂર નથી, કારણ કે સૌથી સારી વાત એ છે કે હજુ પણ સમય છે. અલ્લાહનો દરવાજો, તૌબાનો દરવાજો, એટલે કે માફીનો દરવાજો આપણા માટે હંમેશા ખુલ્લો છે. એ તો બસ રાહ જોઈ રહ્યો છે કે ક્યારે મારો બંદો પાછો ફરે. તો ચાલો ને આપણે બધા સાથે મળીને સાચા દિલથી અલ્લાહ પાસે દુઆ કરીએ.
આજે આપણે એક બહુ જ સુંદર વિષય પર વાત કરવાના છીએ, તૌબાનો દરવાજો. ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. ક્યારે એવું લાગ્યું છે કે બસ હવે બધું ભૂલીને એક નવી, એકદમ ફ્રેશ શરૂઆત કરવી છે? શું એ ખરેખર શક્ય છે? જ્યારે આપણાથી ભૂલો થઈ જાય ત્યારે શું પાછા વળવાનો કોઈ રસ્તો હોય છે? તો આ બધા સવાલોનો જવાબ છે ને, એ એક જ શબ્દમાં છે, તૌબા. અને તૌબા એ ખાલી એક શબ્દ નથી, પણ એક નવી શરૂઆતની ખાતરી છે. જુઓ, એક વાત તો પાક્કી છે, આપણામાંથી કોઈ પરફેક્ટ નથી. ભૂલો તો થવાની જ, અને સાચું કહું તો એ ભૂલો થાય છે એટલે જ તો આપણે માણસ છીએ, બરાબર ને? આ વાતને સ્વીકારી લેવી એ જ પરિવર્તન તરફનું પહેલું પગલું છે. તો આ તૌબા છે શું? આ શબ્દનો અર્થ જ કેટલો સરસ છે, પાછા ફરવું. મતલબ કે ક્યાંક ખોટા રસ્તે ચડી ગયા હો અને ત્યાંથી સીધો યુટર્ન મારીને સાચા રસ્તા પર પાછા આવી જાઓ. બસ એ જ છે તૌબા. આ ખાલી અફસોસ નથી, આ એક એક્શન છે, એક નિર્ણય છે.
પણ સવાલ એ છે કે આ પાછા ફરવાની, આ યુ ટર્ન લેવાની જરૂર જ કેમ પડે? કારણ કે એની સાથે જોડાયેલી છે માફીની એક ઊંડી તડપ. જ્યારે આપણને પોતાની ભૂલનો અહેસાસ થાય છે ને, ત્યારે અંદરથી એક જ અવાજ આવે છે કે બસ કોઈક રીતે માફી મળી જાય, મન હળવું થઈ જાય, એક બીજો મોકો મળી જાય. આ એકદમ કુદરતી છે. અને અહીં સમજવા જેવી વાત એ છે કે આ ખાલી ગિલ્ટ ફીલ કરવા વિશે નથી. ના, આ તો એક હિંમતભર્યું પગલું છે. પોતાની ભૂલ સ્વીકારીને ઈશ્વર સાથે જે કનેક્શન કદાચ નબળું પડી ગયું છે, એને ફરીથી જોડવાનો એક સાચો પ્રયાસ છે. તો આ સંબંધ ફરીથી જોડાય કેવી રીતે? આખી વાતનો જે પાયો છે ને, એ છે દિલનું પરિવર્તન. તૌબા કોઈ દેખાડો નથી, એ તો સીધી દિલમાંથી શરૂ થાય છે. આના માટે ત્રણ બહુ જ સિમ્પલ પણ પાવરફુલ સ્ટેપ્સ છે. પહેલું, સાચા દિલથી અલ્લાહ પાસે માફી માગવી. બીજું, જે સૌથી અગત્યનું છે, પોતાના દિલની દિશા બદલવી, એને ફરીથી સાચા માર્ગ એટલે કે દીન તરફ વાળવું. અને ત્રીજું, ભવિષ્ય માટે પોઝિટિવ રહેવું, જીવનમાં સારી વસ્તુઓ, બરકત આવે એની દુઆ કરવી. અને જ્યારે આવું દિલથી પરિવર્તન આવે છે, ત્યારે એનું ફળ શું મળે છે? બે અદ્ભુત વસ્તુઓ, રહેમત અને બરકત. રહેમત એટલે કે ઈશ્વરની દયા, એમની કરુણા, અને બરકત એટલે જીવનમાં આવતા આશીર્વાદ અને સમૃદ્ધિ. આ ફેરફાર કેટલો મોટો છે તમે જુઓ. તોબા પહેલાં મનમાં ખાલી પછતાવો હોય છે, એક બોજ હોય છે. પણ જેવી સાચી તોબા થાય, એ જ જગ્યાએ આશા અને શાંતિ આવી જાય છે, જાણે કે અંધારામાંથી અજવાળામાં આવી ગયા હોઈએ. એટલે વાત ખાલી ભૂતકાળને ભૂલવાની નથી, આ તો ભવિષ્યને સુંદર બનાવવાની વાત છે. જીવનમાં પોઝિટિવિટી અને બરકતને welcome કરવાની વાત છે. તો ચાલો, આ બધી વાતનો જે સાર છે એને એક સુંદર દુઆમાં જોઈએ. આ દુઆમાં આખી ભાવના સમાઈ જાય છે. આ દુઆના શબ્દો બહુ સરળ છે, પણ એનો ભાવ બહુ ઊંડો છે. શરૂઆત થાય છે એક પોકારથી, યા અલ્લાહ. પછી એ અરજ જે દરેક પછતાતા દિલમાં હોય છે, અમને માફ કરી દે. અને પછી આવે છે તૌબાનો અસલી મકસદ, એ સૌથી મોટી માંગ, અમારા દિલોને દીન તરફ પાછા ફેરવી દે. અને છેલ્લે ભવિષ્ય માટેની એક સુંદર આશા, અને અમારી જિંદગીમાં ફરીથી બરકત અતા ફરમા. આમીન યા રબ્બુલ આલમીન. આ દુઆ આપણને એ જ યાદ અપાવે છે કે ભૂલો ભલે ગમે તેટલી મોટી હોય, પાછા ફરવાનો, એક નવી શરૂઆત કરવાનો દરવાજો હંમેશા ખુલ્લો છે. આશા ક્યારે મરતી નથી.